નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો મિત્રો, બુધવારે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે પોતાના કર્મચારીઓને ખુશખબર આપતા તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. તો આ વધારો જાન્યુઆરી 2025થી અમલમાં આવશે અને છેલ્લા 3 મહિનાના બાકી પગાર પણ આ મહિનાના પગાર સાથે ચૂકવવામાં આવશે. તો આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આ અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. તો આ સમયગાળા દરમિયાન રાજ્ય સરકારે કેન્દ્રની જેમ છઠ્ઠા અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું આપવાનો અને જાન્યુઆરી 2025થી આ વધારાનો લાભ આપવાનો નિર્ણય લીધો. તો સરકારના જણાવ્યા અનુસાર રાજ્યના કુલ 4.78 લાખ કર્મચારીઓ અને અંદાજે 4.81 લાખ નિવૃત્ત કર્મચારીઓને આ વધારાનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, વિડીયો વિગતવાર જોતા પહેલાં આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે સાતમા પગાર પંચ મેળવનારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવનારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કરવામાં આવ્યો છે મિત્રો. તો મુખ્યમંત્રીએ તેના પોસ્ટમાં જણાવ્યું હતું કે 1 જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધીના 3 મહિનાના મોંઘવારી ભથ્થાના તફાવત એટલે કે ડીએ એરિયર્સ એપ્રિલ 2025ના પગાર સાથે એક હપ્તામાં ચૂકવવામાં આવશે. તો મુખ્યમંત્રીના પોસ્ટ મુજબ મોંઘવારી ભથ્થામાં આ વધારાનો લાભ રાજ્ય સરકાર, પંચાયત સેવા અને અન્યના કુલ 4.78 લાખ કર્મચારીઓ અને લગભગ 4.81 લાખ નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનરોને મળશે. તો રાજ્ય સરકાર કર્મચારીઓને 3 મહિનાના બાકી પગાર તરીકે કુલ 235 કરોડ રૂપિયા અને પગાર ભથ્થા પેન્શન સ્વરૂપે વધારાના 946 કરોડ રૂપિયા ચૂકવશે. બીજી તરફ રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા આ કર્મચારી મૈત્રીપૂર્વ પૂર્ણ નિર્ણયના અમલીકરણ માટે જરૂરી આદેશો જારી કરવા માટે નાણાં વિભાગ દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.